સૌને જય રામાપીર, જય મેલડીમાં. લાઈનની મારી પર જોડાઈ જાઓ એટલે કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં મારો. ઓળખાણ પડે ના હોય, ઓળખાણ ન પડે. હાલ પાક એવું છે. શું કરો ભાઈ? બસ જો ભાઈ, હવે લાઈવ ધીમે ધીમે ચાલુ કર્યું છે પાછા, કાયમી જોડાતા રહેજો મારા વાલા. લાઈનની મારી પર તમારું સ્વાગત છે, ધન્યવાદ. જય રામાપીર, જય મેલડીમાં. હમણાંથી નાઇટું હાવ ઓછી છે, એટલા માટે આપણે ધીમે ધીમે પાછું લાઈવ ચાલુ કરી નાખ્યું છે. બધા દર્શક મિત્રોને જય રામાપીર, જય મેલડીમાં. લાઈનની મારી પર જોડાઈ જાઓ એટલે કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. સૌને જય રામાપીર, જય મેલડીમાં.
માટે બને ત્યાં સુધી સૌ કોમેન્ટ કરતા રહેજો. કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં મારા વાલા, કારણ કે ધીમે ધીમે પાછું આપણું લાઈવ ચાલુ થઈ ગયું છે. માટે બને ત્યાં સુધી સૌ નાઇટ કાયમી માટે લાઈવ નિહાળતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. બને ત્યાં સુધી લાઈવની મળે પછી લઈ ગયો કોમેન્ટ કરવાનો ખાસ ભૂલતા નહીં. સૌને જય રામાપીર, જય મેલડીમાં. ડેલો દીધેલો નથી પડીશ ભાઈ. સુરા ભગતનું એટલે એટલે કે બિપિનભાઈનું અખિયાણ ક્યારે છે? ખ્યાલ નથી મોટા ભાઈ. સુરાભાઈનું અખિયાણ કીધી છે, ખ્યાલ નથી મોટા ભાઈ. આવી આવી રે પીરાયું ત્રાપજ ગામમાં. રાહુલભાઈ, શું કરો મોટા ભાઈ? રાહુલભાઈ લાઈની પર જોડાઈ ગયો, કોમેન્ટ કરો મોટા ભાઈ. પાર્થભાઈ કોમેન્ટ કરો. લાઈની પર જોડાઈ જોડે કોમેન્ટ કરવાનો ખાસ ભૂલતા નહીં. સૌને જય રામ આપી, જય મેલડીમાં. એ આરતી, પાણી ભરતા તો હે.
ઓકે ઓકે ભાઈ, નવા મંડળનો નવો માણસ, ઓકે. માટે લાઈની પર જોડાઈ ગયો, કોમેન્ટ કરવાનો ખાસ ભૂલતા નહીં મારા વાલા, કોમેન્ટ કરતા રહેજો એટલે તેથી કરી ખ્યાલ આવે કે અમારા લાઈનમાં કોણ કોણ જોડાઈ ગયું છે. કારણ કે ઘણા સમયથી આપણે લાઈવ ચાલુ નથી કર્યું એટલે ખ્યાલ ન હોય. માટે બને ત્યાં સુધી ગુજરાતીમાં તમારું નામ પણ જણાવતા રહેજો અને બને ત્યાં સુધી કોમેન્ટ પણ કરતા રહેજો મારા વાલા. જય માતાજી સુરેન્દ્રનગરથી. એ આવો આવો ભાઈ, લાઈનની મારી પર તમારું સ્વાગત છે, ધન્યવાદ. આવો ભાઈ, અમારા લાઈનની મારી પર તમારું સ્વાગત છે, ધન્યવાદ. કારણ કે ઘણા સમયથી આપણે લાઈવ નહોતું કર્યું, હવે પાછું ધીમે ધીમે ચાલુ કરી દીધું છે. બસ મજામાં હો, મજામાં. તમે કયો, તમારે કેમ છે મોટા ભાઈ? ભાઈ હવે ક્યાં? ના એવું નહોતું ભાઈ, એમાં એવું હતું કે થોડુંક શું છે કે ચેનલમાં થોડીક તકલીફ પડી ગઈ હતી. આપણે ચેનલ મોનોટેટ થવા આવીને પછી વ્યૂ કંટર આવ્યું ને એટલે આપણે આમ મૂળ ઉડી ગયો હતો. પછી પાછા બાર બીજના ધણીને અને મેલડીમાને પ્રાર્થના કરી કે આટલી બધી મહેનત કરી, ગીતમાં આટલો બધો ખર્ચો કર્યો, છતાં વ્યૂ કંટર આવી ગયું ને એટલે થોડોક આમ પણ રામાપીરની દયાથી પાછું એવું વિચાર્યું કે ભાઈ મહેનત છે એટલો ખર્ચો કરતા એ આપણી મહેનત નહીં જાય. પાછી મહેનત ચાલુ કરી છે હવે. કારણ કે આ ગીત જે સોંગ ચડાવ્યું, સોંગની અંદર ઓછામાં ઓછા વીસથી પચીસ હજાર રૂપિયા આપણને નાખ્યા છે. વ્યૂ કટર આવી ગયો ને એમાં થોડોક મારો મૂળ ઉડી ગયો હતો. પાણી ભરવું જ ભરજો, ફોન નહીં તો. બોલો બોલો ભાઈ.
જો ને થોડીક સેવા કરવી વેલનાથ બાપુની, વાઈટો બનાવી છે, મંદિરે બેઠો છું, કાંક બાપાની દયાથી કાંક આ વ્યૂ કંટર છે એ નીકળી જાય. મેડીને રામાપીરને એ દુઆ કરવી છે, વેલનાથ બાપુની દુઆ કરી છે, કારણ કે આપણે ચેનલમાં કાંઈ આવડતું નથી, બધું આના ભરોસે મેકી દીધું છે. હવે તમારે ખ્યાલમાં ક્યારે આવવું છે ભાઈ?
Twenty-two, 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 twenty-two.
એટલે ભાઈ તમારી કોમેન્ટ આમાં દેખાય, આમાં દેખાડ્યો ભાઈ, ઓલામાં ઘણી આવી ગયેલી છે. મજામાં ક્યાં છો? જય રામાપીર, જય મેડીમાં. લાઈનની મારી પાસે જોડે જવું, કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં મારા વાલા. જય રામાપીર, જય મેડીમાં. લાઈનની મારી પાસે જોડે જવું, કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં મારા વાલા.
હવે તો બને હવે કે બેટા.